ખબર ગુજરાતમાં SABARKANTHAથી સમાચાર મળ્યા છે કે સાબર ડેરીના વાર્ષિક ભાવફેર મામલે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ડેરીએ પશુપાલકોને હવે પ્રતિ કિલો ફેટ નવસો ને પંચાણું રૂપિયા ચૂકવવાનો નિર્ણય લીધો છે. અગાઉ નવસો ને સાહીઠ રૂપિયાનું એડવાન્સ ચૂકવાયું હતું, જ્યારે તફાવતના પાંત્રીસ રૂપિયા સાધારણ સભા બાદ ચૂકવાશે. ચેરમેન દ્વારા આ નિર્ણય પહેલા સાંસદ શોભાબેનના બારૈયા, ધારાસભ્યો અને વિવિધ સંગઠનો સાથે વિસ્તૃત ચર્ચાઓ પણ થઈ હતી. સતત બેઠકોએ અંતે ડેરીએ આ મોટો નિર્ણય જાહેર કર્યો છે. હવે આ ભાવફેરના સાધારણ સભામાં રજૂ કરવામાં આવશે.
અરવલ્લી જિલ્લાના જે પશુપાલકો છે તે અત્યારે આ આંદોલન હતા. આજે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શું sandesh પશુપાલકો?
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને SABARKANTHA જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખ શ્રી, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ, કિસાન સંઘના પ્રમુખ શ્રી, જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, મારો નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગણ વ્યક્તિઓ, સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘને જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી. અને સાબરડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે, ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડેરી નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પચીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે.
આ ભાવફેર ક્યારે પશુપાલકોના ખાતામાં જમા કરવામાં આવશે? જે ઉપરનો જે
એજીએમ પાસે આપી દઈશું,
જનરલ વાર્ષિક સભા ક્યારે મળશે?
એ થોડો સમય લાગશે. પંચાણું પ્રમાણે જે પચીસ રૂપિયા બાકી છે એ પૈસા અમે ચૂકવવા માટે પ્રયત્ન કરીશું વહેલી તકે.
પશુપાલકોના જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે તે આ મંજૂર રાખ્યું છે કે કેમ?
એ તો વર્ષ આખરે જે કાચરના ભાવમાંથી જે થતું હોય રિફંડ મની એ પ્રમાણે જે નિયામક મંડળ નક્કી કરે દર વર્ષે અને ગુજરાતના અઢાર સંઘોની પ્રણાલિકા પ્રમાણે આપણી જે પ્રણાલિકા હતી એ પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકોને ચૂકવવા માટે અમે હંમેશા પ્રયત્નશીલ છીએ. અને આ જે વસ્તુ બન્યું છે એ આપણે એક દુઃખદ વસ્તુ છે. આપણો ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડળીમાં દૂધ ટેન્કર લેવા જાય છે અને ઢોળી નાખીએ એ આ દુઃખદ વસ્તુ છે. અને જે આ બનાવ બન્યો આપણે ચૌદમી તારીખે અશોકભાઈનું, એ પણ આપણા માટે દુઃખદ વસ્તુ છે. તો આ રીતે જિલ્લાની અંદર જે અમુક તત્વો જે આ કામ કરે એ ના કરવું જોઈએ અને સરવાળે પશુપાલકની સંસ્થા છે અને પશુપાલકોને જ નુકસાન થઈ રહ્યું છે અને સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે. અને આપણા જિલ્લાની જે માનહાનિ બહાર જે નામ હતું એ નામને કલંક કલંકિત થયું છે, એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે.
દૂધ ઢોળ્યું છે એ લોકો
અમે ફરિયાદ કરીને શું કરવાનું, આપણે જ નહીં જોશું ને. પણ આમાંથી દરેક મારા દરેક સભાસદ ભાઈઓ નમ્ર વિનંતી સર, પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવે. આપણા જે જે સામાન્ય માણસો છે એમના દસ ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મંડળ આજના આગેવાનો જે સવારના દસ વાગ્યેથી આવી અને સમય બગાડ્યો છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પર સંમતિ છે. આપણી પ્રણાલિકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવીએ એ રીતે દરેક સંઘની સરખામણીમાં આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેરે છે અને એના કારણે ટોળું ભેગો કરીને આ જે બન્યું છે ઘટના એ તદ્દન ખોટી વાત છે. સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગ્યાએ પથ્થર નથી, કોઈ જગ્યાએ ભરેલી નથી, તો આ વસ્તુ આવી ગઈ હતી તો ઈરાદાપૂર્વક જે કૃત્ય કર્યું છે એવું ના થવું જોઈએ અને આવનાર દિવસોમાં આપણા સૌના માટે એક આ દુઃખદ વસ્તુ છે.
અન્ય બે જે મુદ્દાઓ હતા પશુપાલકોના, કેસ જે થયો છે કેસ બાબતને.
વસ્તુ આવી ગયું. એક મિનિટ સાહેબને લઈ લ્યો.
શું કહેશો, આજે બેઠક યોજાઈ, બેઠકમાં શું નિર્ણય લેવાયો અને ભારતીય કિસાન સંઘ દ્વારા શું શું આયોજન કરાયું?
આજે બેઠકમાં સુખદ નિર્ણય લેવામાં આવ્યો છે કે ચૌદમી તારીખે જે કંઈ બનાવ બન્યો ડેરી આગળ, સાબર ડેરી આગળ, એ દુઃખદ ઘટના છે. પશુપાલકોને ધીરજ ખૂટી એટલે ભાવફેરની રકમના અનુસંધાનમાં આંદોલનની રૂપે માગણી કરી. માગણીના અનુસંધાને બધું જે કંઈ વાતાવરણ દોરવાનું બગડ્યું એમાં થોડું પશુપાલકોને થોડું સહન કરવાનો વારો આવ્યો, સાબર ડેરીને સહન કરવાનો આવ્યો. એના અનુસંધાનમાં લાંબા સમય સુધી ખેંચવાનું આંદોલન, એટલે જેથી કરીને પરિસ્થિતિ બદલો નહીં અને એનું સમાધાન કરવા માટે આજે સાબરડેરીના ડિરેક્ટરોશ્રીઓ, ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી અને અમારા માર્ગદર્શક એવા ઓરા સાહેબ અને અધ્યક્ષસ્થાને અમે આખો જે વિચાર કર્યો કે ભાઈ કોઈપણ સંજોગે સમાધાન કરી અને નિર્ણય લઈએ છીએ. ત્રણ મુદ્દાનું સમાધાન થઈ સમાધાન ઉકેલથી સારા.